ટીજી એસ એટલે કે એસ કે કંસાગરા ટ્રસ્ટની જે શાળા છે એના બાળકોને કંઈક જૂનાગઢ શક્કરબાગની અંદર પ્રવાસ અર્થે લઈ ગયા હતા કેલા ધોરણના બાળકોને અને એમાં ફૂડ પોઈઝનિંગ થયું છે એવો એક વાનગીનો મેઘ અમારા ત્યાં આવેલો છે અમે એ બાબતે ત્રણ જણની તપાસ ટીમ મૂકી છે એમાં એક અમારા વર્ગ બેના અધિકારી અને બે નિરીક્ષક મિત્રોની સાથેની આ ટીમ અમારી ત્યાં જશે અને ડિટેલમાં તપાસ કરશે એમની ફાઇવ જે છે એ અત્યારેની કચેરી ખાતે જમા થયેલી છે એમાં પણ એના જે બાકીના મુદ્દાઓ છે એમાં ચકાસવાના છે એટલે તપાસ ટીમ એ મુદ્દાઓ પણ ચકાસી લેશે અને નિયમ અનુસાર અમે એ બા એ બાબતોને ફોલો કરી છે કે કેમ એની ચકાસણી કરી અને વધુ અહેવાલ પછી અમને રજૂ કરશે આજે બપોરે અમારે અત્યારે મેલ આવેલો છે અને તપાસ ટીમની રચના અત્યારે થઈ ગઈ એવી છે હવે આવતીકાલે રજા છે એટલે એ પછીના દિવસોએ અમે તપાસ માટે મોકલીશું છવ્વીસ તારીખે અમારી ટીમ તપાસ માટે સ્કૂલમાં જશે એ અમારો આખો તપાસનો વિષય જુદો છે કારણ કે એસ કે સરગ્રા સ્કૂલે જુદા જુદા ધોરણ દીઠની જુદી જુદી ફાઇલો રજૂ કરેલી છે અને બધી ફાઇલો અમારી ચકાસણીમાં હજી હવે લેવામાં આવશે બે હજાર ચોવીસનો જે ઠરાવ થયો ચોવીસ દસ ચોવીસનો ઠરાવ એમાં જ્યારે શાળા જાય છે ત્યારે પંદર દિવસ પહેલાં એને ખાલી અમારે ત્યાં ફાઇલ જમા કરાવવાની હોય છે મંજૂરી આપવાની જે બાબત હતી એ મંજૂરી આપવાની બાબત હવે નીકળી ગઈ છે એટલે લેખિતમાં ડીઓ આપવામાં આવતી નથી એમની જે ફાઇલ છે જાણ કરવાની હોય છે એ જાણ અહીંયા કરે છે અને એ જાણ મુજબ અમે જ્યારે ખુબતા કાગળ કોઈ હોય કે બસનું જે સર્ટિફિકેટ છે ફિટનેસ સર્ટિફિક છે એ જતું રહ્યું છે કે નથી જતું રહ્યું બસમાં કેટલા વિદ્યાર્થીઓ જવાના છે બસનું વિમાની વિગતો છે આ જનરલ ચકાસણી અમે એ વખતે કરી રહેતા હોઈએ છીએ વિદ્યાર્થીની સંખ્યા કરતા વધુ વિદ્યાર્થી લઈ જાય તો એ જે તે શાળાની જવાબદારી હોય છે અને એની સાથે જમવાનું જે કાર્યક્રમ છે એ પણ શાળાની જવાબદારી ઉપર થતો હોય છે એટલે એ મુદ્દાઓ પર તે હું તપાસ વગર કે મારી તપાસ ટીમના અહેવાલ વગર કોઈ પણ બાબત કહી શકીશ શાળાની જ જવાબદારી રહેતી હોય છે નથી આવ્યું પ્રાથમિક મેળવમાં હજી એવું કઈ સામે નથી આવ્યું મારી પાસે હજી એવી કોઈ જ બાબતો મારી સામે નથી આવી કે શાળાએ સામે આવી અને અમને જાણ કર્યું હોય એવું પણ કઈ બનેલું નથી સાંત સમાચાર ફેસબુક પેજને લાઇક કરો વિડિયો શેર કરો અને વધુ વિગતવાર સમાચાર માટે સાંત સમાચાર ડોટ નેટ વિઝીટ કરો